જય માતાજી મિત્રો, મારી ચેનલ RBS OFFICIAL 67 પર તમારા લોકોનું સ્વાગત છે. હું આજે આ વ્લોગ બનાવી રહ્યો છું, મારા ગામના મંદિરનો વ્લોગ છે. તમે શાંતિથી નિહાળો, મજા આવી જશે. અમે આજે રવિવાર છે એટલે અમે ત્રણ જણા, હું ને સેધુભા, જગુભા, ત્રણ જણા અમે મંદિરે દર્શન કરવા નીકળ્યા. તમે જોઈ શકો છો. અને આવા અમારા ગામમાં અનેક મંદિર છે, ત્યાં અમે અમુક ટાઈમે જતા હોઈએ છીએ અને બ્લોગ પણ બનાવતા હોઈએ છીએ. અને આ મારી ચેનલ છે, તમે લોકો જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મારી ચેનલનું નામ છે RBS OFFICIAL 67. અમે ડાયરેક્ટ ત્યાં મંદિરે પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે મંદિર કેટલું મસ્ત સુંદર બનાવેલું છે. અને હું યુટ્યુબ પર અલગ અલગ વિડીયો બનાવતો હોઉં છું અને તમે મારી ચેનલ પર વિડીયો જોવાની જો મજા આવતી હોય અથવા તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારા આ વિડીયો પર બધા જ લોકોને વિનંતી છે કે જય શ્રી અંબેમાં જરૂરથી લખજો અને લાઈક પણ કરજો. દરેક લોકો સુધી આ વિડીયો પહોંચતો થાય, મારા ગામના લોકો સુધી તો પહોંચતો થવો જ જોઈએ, કેમ કે આ મારા ગામનું મંદિર છે. દરેક લોકો જોવે આ વિડીયોને અને સરસ મજાનો વિડીયો મેં બનાવેલો જ છે. તમે જોઈ શકો છો, અમે મંદિરે પહોંચી ગયા છીએ અને મંદિરનો દરવાજો બંધ છે. હું ત્યાં જઈને દરવાજો પણ ખુલ્લો કરીને તમને દર્શન કરાવું છું. તમે શાંતિથી નિહાળો. આ સદરપુર સવાણીપુરા નું મસ્ત મંદિર બનાવેલું છે, તમે જોઈ શકો છો. જય શ્રી અંબેમાં. તમે જોઈ શકો છો આ દીવોને. હું વિડીયો અલગ અલગ પ્રકારના બનાવતો હોઉં છું, જેવી રીતે કે હું આજે મંદિરે ગયો છું તો મંદિરનો વિડીયો અપલોડ કરી રહ્યો છું. અમુક જગ્યાએ લાઈવ પણ થતો હોઉં છું અને શોર્ટ પણ વિડીયો બનાવું છું. અલગ અલગ પ્રકારના વિડીયો બનાવું છું. એવું કોઈ નક્કી કન્ટેન્ટ મારે નક્કી નથી, અલગ અલગ પ્રકારના વિડીયો હું અપલોડ કરતો રહું છું. અને મારી ચેનલનું નામ RBS OFFICIAL 67 છે. અને તમે લોકો જો નવા હોય તો સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો અને કમેન્ટ અને લાઈક પણ કરજો. હું આવા વિડીયો રોજે અપલોડ કરું છું. રોજે મતલબ અમુક ટાઈમે શોર્ટ વિડીયો અપલોડ પણ કરતો હોઉં છું. ટાઈમ હોય ને અમુક સારા ધાર્મિક સ્થળો જતો હોય તો ત્યાં આગળ વિડીયો શૂટ કરીને એડિટિંગ કરીને અપલોડ યુટ્યુબ પર કરતો જ હોઉં છું. તમને કેવો આ વિડીયો લાગ્યો, તમને કેવો અમુક કોઈ મારા જો એડિટિંગ કરવામાં પણ ભૂલ હોય તો તમે કમેન્ટમાં જરૂરથી બતાવજો અને હું આવા વિડીયો નાખતો રહીશ. તમે જોઈ શકો છો કે આ મારા ગામનું મંદિર છે. ત્યાં પાછળનું બ્રેકગ્રાઉન્ડ છે, ત્યાં આગળ આવી રીતના બધું.